વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો અમદાવાદની ઓળખ એટલે તેની પોળ સંસ્કૃતિ, પણ આધુનિકતાના આ દોડમાં આજે આ પોળ ખાલી થઈ ગઈ છે અને લોકો ફ્લેટ કલ્ચરમાં કેદ થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદની ઐતિહાસિક વાઘેશ્વરી પોળે એક નવી મિસાલ કાયમ કરી છે. ચાલીસ વર્ષ પહેલાં જે લોકો આ પોળ છોડીને અન્યત્ર વસી ગયા હતા, તેઓ ફરીથી પોતાની માતૃભૂમિના ઓટલે ભેગા થયા છે અને જૂની યાદો, એ જ પંગતનું જમણ અને વડીલોના આશીર્વાદ સાથે એક અનોખો ઉત્સવ ઉજવાયો છે. ત્યારે જોઈએ આ ખાસ અહેવાલ. આ દ્રશ્યો છે રાયપુર ચકલા પાસે આવેલી ઐતિહાસિક વાઘેશ્વરી પોળના. વર્ષો સુધી જે ગલીઓ શાંત હતી ત્યાં આજે ફરી બાળપણના કિલકિલાટ અને જૂના મિત્રોના અવાજો ગુંજી રહ્યા છે. નિમિત્ત હતું ચાલીસ વર્ષ બાદ યોજાયેલું એક અનોખું ગેટ ટુગેધર. આધુનિકતાના મોહમાં જે લોકો પોળ છોડીને લક્ઝુરિયસ ફ્લેટ અને બંગલામાં રહેવા ગયા હતા, તેઓ આજે પોતાના મૂળિયા તરફ પાછા ફર્યા છે.
ત્રીસ વર્ષથી હું બહાર રહેવા ગયો છું, પણ બીજા ચોવીસ વર્ષ હું આ પોરમાં રહેલો છું. મારું બચપણ, મારું જુવાની બધું જ આ પોરમાં ગયેલું છે. અમે આ પ્રોગ્રામ એવો કર્યો છે કે જે પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષથી બહાર રહેવા ગયા છે એ માટે અમે ગેટ ટુગેધર કરેલું છે. જેને પોરમાં પગ મૂકે ચાલીસ વર્ષ થયા છે એવા વડીલશ્રીનું અમે સન્માન કર્યું છે. અમે સિત્તેર વર્ષથી ઉપરનાનું દરેક વ્યક્તિનું પોરના જે રહેલા છે, અત્યારે રહે છે અને બહાર રહેવા ગયા છે, બધાનું સન્માન કરીએ છીએ. એક સરસ ગેટ ટુગેધર જમણવારનો પ્રસંગ બી રાખેલો છે અને એકદમ આનંદ ઉલ્લાસ સાથે અમે આ પ્રસંગ કરી રહ્યા છીએ.
સૌથી વધુ પરિવારો જ્યારે ફરી એકઠા થયા ત્યારે માહોલ ભાવુક બની ગયો. કોઈએ બાળપણના ઓટલા પર બેસીને ફોટા પડાવ્યા તો કોઈએ પોળની તે સાંકડી ગલીઓમાં કરેલી મસ્તીને વાગોળી. અહીં ઉપસ્થિત લોકોનું માનવું છે કે આજે ફ્લેટ કલ્ચરમાં આપણી પાસે સુવિધા તો છે, પણ એ પોળ જેવી લાગણી અને પડોશીઓનો સાથ નથી. આ પ્રસંગે જાણીતા અભિનેતા અને ડિરેક્ટર નિસર્ગ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા. આજ વાઘેશ્વરી પોળમાં ઉછરેલા નિસર્ગભાઈએ પોતાની યાદો તાજી કરતા જણાવ્યું કે આજે તેઓ જે કંઈ પણ છે તેમાં આ પોળના સંસ્કારોનો મોટો ફાળો છે. વર્ષો પછી જૂના પાડોશીને મળીને તેઓ પણ બાળપણના દિવસોમાં સરી પડ્યા હતા.
વર્ષો પહેલાં કહેવાતું હતું કે અમદાવાદ વસ્યું તો પોળોમાંથી. સૌપ્રથમ પોળો હતી, ત્યારબાદ નવા વિસ્તાર બનવામાં આવ્યા. બાર દરવાજા, જે બારે દરવાજાની અંદર જે મકાનો હતા, પોળો હતી, એ પ્રથમ સૌ પ્રથમ કહેવાતું હતું. અને હાલ નવા વિસ્તારો એડ થયા છે, પણ જૂનું જે કલ્ચર કહેવાય એ હજી ભૂલાતું નથી. પોળનું કલ્ચર હજી ભૂલાતું નથી. અને વાઘેશ્વરની પોળમાં આ સૌ પ્રથમ, આમ કહેવાય કે દરેક પોળો હશે, પણ સૌ પ્રથમ વખત આ પોળોના જૂના માણસો, સિત્તેર વર્ષ પહેલાં કે સાઠ વર્ષ પહેલાંના કે પચાસ વર્ષ પહેલાંના જે માણસો અહીંયા રહી ચૂક્યા છે, એનું ગેટ ટુગેધર રાખવામાં આવેલું છે અને ફેન્ટાસ્ટિક રીતના, એકદમ મસ્ત રીતના ગયું છે. અને હાલ પણ જૂના માણસો આવીને જે લાકડીના ટેકે બી ચાલી શકે ને એવા માણસો પણ આવ્યા છે, જે વ્હીલચેરમાં ચાલે છે કે જાય છે, એ લોકો પણ પોળનું કલ્ચર ભૂલ્યા નથી, પણ દેખવા માટે જરૂર આવ્યા છે. અને અત્યારે બધા જ માણસો બધાને મળે છે. એક વખત જૂની ફિલિંગ યાદ આવે છે.
કાર્યક્રમમાં પોળના વડીલોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. વડીલોએ જણાવ્યું કે અગાઉ પોળમાં કોઈ એકના ઘરે પ્રસંગ હોય તો આખી પોળ તેમાં જોડાતી. સુખ દુઃખ વહેંચવાની જે પરંપરા પોળમાં હતી તે આજે લુપ્ત થઈ ગઈ છે, પરંતુ આ પ્રકારના આયોજનો નવી પેઢીને ફરીથી સંસ્કૃતિ સાથે જોડવાનું કામ કરશે.
એકચ્યુઅલી અહીંયા વાઘેશ્વરની પોળમાં તો મારું મોસાળ થાય, પણ હું નાનપણથી મોસાળમાં રહેલો છું. અહીંયા મનુભાઈ જયસિંહભાઈ મશરૂવાલા, સારાભાઈ જયસિંહભાઈ મશરૂવાલા એ મારા દાદા થાય. અને પોળમાં જે આપણું દેરાસરમાં ભાવના થતી હતી તો મારા દાદા માસ્ટર હતા નગારા વગાડવામાં અને ઘણી માસ્ટરી હતી એમની. બીજું, આજે જે આ લોકોએ મહેનત કરી અને આટલા વર્ષો એ બધાને ભેગા કરી એ બહુ મોટી વાત છે, કારણ કે આ શું છે, એક જૂની પોળોની ઓળખાણ થશે. હવે લોકો અહીંથી બહાર જતા રહ્યા છે એટલે લોકોને પોળોનું જ્ઞાન તો રહ્યું જ નથી કે પોળમાં શું હતું. પણ જ્યારે અમે નાના હતા ત્યારે લખોટીઓ, લટપટીઓ, પતંગ એકબીજાના ખેંચવાના, દોરી લૂંટવાની અને પોલીસને તો સખત હેરાન કરતા હતા અમે. અને સૌથી વધારે તોફાનીમાં નંબર મારો નંબર વન હતો. પણ આજે મારી લાઈફ આખી બદલાઈ ગઈ છે, એનો મને આનંદ છે.
કાર્યક્રમના અંતે પરંપરાગત રીતે પંગતમાં બેસીને સૌએ સાથે ભોજન કર્યું. Pradesh twenty four Gujarati સાથેની વાતચીતમાં આયોજકોએ જણાવ્યું કે આ પ્રયાસ માત્ર મુલાકાત પૂરતો નથી, પરંતુ આવનારી પેઢીને અમદાવાદના વારસા અને પોળ સંસ્કૃતિનું મહત્વ સમજાવવા માટે છે. વાઘેશ્વરી પોળના આ સ્નેહ મિલન સાબિત કરી દીધું કે ભલે રહેઠાણ બદલાય, પરંતુ હૃદયમાં વસેલી પોળની પ્રીત ક્યારેય ઓછી નથી થતી.
ચોક્કસપણે વાઘેશ્વરી પોળનું આ પુનઃમિલન એ તમામ લોકો માટે એક પ્રેરણા છે, જેઓ આધુનિકતામાં પોતાના મૂળિયા ભૂલી ગયા છે.
અમદાવાદમાં જે બાર દરવાજા છે તેની અંદર જે પોળો આવેલી છે, અમદાવાદ સૌથી વધારે એકમાત્ર એવું છે કે તે પોળોના કારણે ઓળખાય છે. અને આજે વાઘેશ્વરી જે પોળ છે તેમાં ગેટ ટુગેધર રાખવામાં આવ્યું છે. પચાસ વર્ષ જૂના હોય, સિત્તેર વર્ષ જૂના હોય, જે માણસો રહેતા હતા તેમને આ ગેટ ટુગેધર પાર્ટીમાં બોલાવવામાં આવે છે. આજે આપણી સાથે એક એવો ચહેરો છે, તે જગત જાણીતો ચહેરો છે, તેમની સાથે વાત કરીશું.
આ પોળમાં અમે લોકો ચાર પેઢીથી રહીએ છીએ અને પહેલાં જ્યારે અહેમદ શાહે આ અમદાવાદ વસાવ્યું, આશા ભીલનું આશાવલ હતું, એની પહેલાં કર્ણદેવની કર્ણા કર્ણાવતી હતું, અને પછી જ્યારે અમદાવાદ બન્યું ત્યારે અમદાવાદ એ પાટણની પોળોની બાંધણી પ્રમાણે વસાવવામાં આવેલું. એટલે અમદાવાદમાં પણ પોળો હતી, પોળ હતી અને ઓળ હતી. પોળ એટલે એક સળંગ રહેઠાણ વ્યવસ્થા કે જેમાં દરેક મકાન ઓછામાં ઓછી બે દિવાલો કોમન હોય એવું હોય, અને કોમ્યુનિટી પ્રમાણે પોળમાં દરેક ચોકઠાઓમાં લોકો વસ વસવાટ કરતા હતા. પોળનું સૌથી મોટી વાત એ હતી કે દરેક પોળને દરવાજો હતો, દરેક પોળને પોતાનો એક કૂવો હતો. એટલે પાણીની કટોકટી હોય કે બીજા કોઈ આક્રમણ હોય, એની સામે ટેન્શન હોય, તો દરેક પોળ એક ગઢ જેવી બંધ થઈ જાય એવી હતી. અને અમદાવાદનો વિકાસ શરૂ થયો એ પોળોથી થયો. અમદાવાદમાં પ્લેગ ફેલાયો ત્યારે પહેલીવાર સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદના મેયર હતા, એમણે અમદાવાદની બહાર નાગરિકોને વસાવવા માટેની પહેલ કરેલી, ત્યારે પહેલીવાર અમદાવાદ પોળોમાંથી નીકળીને પ્રીતમનગર સોસાયટીમાં ટ્રાન્સફર થયેલું. પ્રાઇવસી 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 બહુ છે અહીંયા. પ્રાઇવસી હોવા છતાં એક પબ્લિક એક્સેસ હતી, તો આ પોળની બ્યુટી હતી.
નિસર્ગભાઈ ત્રિવેદી છે, તેમને પણ જે એક્ટર છે, જે મહાન ચહેરો છે, તેમને પણ જણાવ્યું કે તે પણ આ પોળમાં રહેતા હતા અને તેમની યાદો પણ આ પોળમાં ઘણી બધી એવી વિસાયેલી છે. અને તે વાત કરવામાં આવે કે જે રીતના આજે પણ જે ગેટ ટુગેધરનો જે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો તેમાં પણ તેમણે ભાગ લીધો હતો. કેમેરામેન ગૌસમ સાથે સ્મિત ઉપાધ્યાય.